ગુજરાતી સાહિત્યમાં અમુક એવી કૃતિઓ છે જે ખાલી વાર્તા નથી, પણ એક આખા સમયનો અરીસો છે. આજે આપણે એક એવી જબરદસ્ત કૃતિની દુનિયામાં ડૂબકી મારવાના છીએ, મનુભાઈ પંચોળી દર્શકની ઝેર તો પીધાં છે જાણી જાણી. આ નામ મીરાબાઈના એક ભજનમાંથી લેવાયું છે, પણ લેખકે એને એકદમ નવો અને ઊંડો અર્થ આપ્યો છે. પણ આ ઝેર એટલે શું અને કોઈ એને જાણી જોઈને કેમ પીવે? ચાલો, સાથે મળીને આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ.
આપણી આ સફરમાં આપણે પાંચ મુખ્ય પડાવ પર રોકાઈશું. સૌથી પહેલાં સમજીશું કે આ નવલકથા કેમ આટલી મહાન ગણાય છે. પછી એના મુખ્ય પાત્રો રોહિણી અને સત્યકામનાના આદર્શોના ટકરાવને જોઈશું. ત્યાર પછી વાર્તા કેવી રીતે એક નાના ગામથી શરૂ થઈને બીજા વિશ્વયુદ્ધ સુધી પહોંચે છે એ જાણીશું. અને પછી સૌથી મહત્વનો સવાલ, આ ઝેર પીવાનો અર્થ શું છે? અને છેલ્લે ગુજરાતી સાહિત્યમાં એનો વારસો કેવો અમર છે એના પર એક નજર કરીશું.
તો ચાલો શરૂઆત કરીએ આ સાહિત્યના સીમાચિહ્નથી. એક વાત યાદ રાખજો, આ કોઈ સાદી સીધી વાર્તા નથી. આ તો એક એવું મહાકાવ્ય છે જેણે ગુજરાતી સાહિત્યનો નકશો જ બદલી નાખ્યો.
વિચારો તો ખરા, આ એક નવલકથાને પૂરી થવામાં 30 વર્ષથી પણ વધારે સમય લાગ્યો. ત્રણ અલગ અલગ ભાગમાં. ધીમે ધીમે આખી વાર્તા આપણી સામે ખુલી. અને એની મહાનતા જુઓ, 1987માં એને ભારતનો એક સૌથી મોટો સાહિત્ય પુરસ્કાર, મૂર્તિદેવી પુરસ્કાર પણ મળ્યો.
ગુજરાતી સાહિત્યમાં આનું સ્થાન કેટલું ઊંચું છે એનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય કે જાણકારો એને ગોવર્ધનરામ ત્રિપાઠીની સરસ્વતીચંદ્રની હરોળમાં મૂકે છે. બસ, આટલું જ કહેવું કાફી છે એની ગહેરાઈ સમજવા માટે.
હવે વાત કરીએ એ બે પાત્રોની, જે આખી નવલકથાનું હૃદય છે, રોહિણી અને સત્યકામ. પણ સાંભળો, આ ખાલી પાત્રો નથી, આ તો જીવન જીવવાની બે અલગ અલગ ફિલોસોફી છે. આ બે વિચારધારાઓ વચ્ચેનો જે ટકરાવ છે ને, એ જ આખી વાર્તાનો જીવ છે. એક બાજુ છે રોહિણી, જે પ્રેમ, કરુણા અને ત્યાગનું જીવતું જાગતું સ્વરૂપ છે, અને બીજી બાજુ છે સત્યકામ, જે સત્ય અને આદર્શોના કડક રસ્તા પર ચાલવા નીકળ્યો છે. આ બંનેનો સંઘર્ષ આપણને વિચારતા કરી મૂકે છે કે જીવનમાં ખરેખર શું મહત્વનું છે.
રોહિણીને સમજવી હોય ને તો બસ આ એક સીન જ કાફી છે, જ્યારે એ પોતાના જીવની પણ ચિંતા કર્યા વગર એક યુવાનના શરીરમાંથી સાપનું ઝેર મોઢાથી ચૂસીને બહાર કાઢે છે, ત્યારે એ સાબિત કરી દે છે કે એના માટે પ્રેમ એ ખાલી શબ્દ નથી, પણ એકદમ નિસ્વાર્થ અને બહાદુરીભર્યું કામ છે.
પણ રોહિણીનું આ જ કામ સત્યકામના મનમાં ભૂકંપ લાવી દે છે. એને લાગે છે કે એ રોહિણીના આવા પ્રેમ માટે લાયક જ નથી અને બસ, એ બધું જ છોડીને નીકળી પડે છે. અહીંથી એની એક અલગ જ યાત્રા શરૂ થાય છે. ભલે એની આંખોની રોશની જતી રહે છે, પણ એ જાણે દુનિયાને એક નવી જ નજરથી જોવા લાગે છે. આ વાર્તા ખાલી બે લોકોની નથી હોં. ચાલો હવે જોઈએ કે કેવી રીતે આ એમની અંગત લડાઈ આખી દુનિયાના મંચ પર પહોંચી જાય છે.
આ નવલકથાનો જે કેનવાસ છે ને, એ ખરેખર અદ્ભુત છે. વાર્તા શરૂ થાય છે સૌરાષ્ટ્રના એક નાના શાંત ગામથી અને પછી સીધી આપણને લઈ જાય છે બીજા વિશ્વયુદ્ધની આગમાં સળગતા યુરોપ અને એશિયાના દેશોમાં. આ જ વાત સાબિત કરે છે કે આ વાર્તા કોઈ એક પ્રદેશની નથી, પણ આખી દુનિયાની છે.
અને આટલા મોટા ફલક પર લેખક 20મી સદીની સૌથી મોટી વિચારધારાઓને ટકરાવે છે. એક તરફ ગાંધીજીનો અહિંસાનો સિદ્ધાંત, તો બીજી તરફ હિટલરનો નાઝીવાદ, યહૂદીઓ પર થતા અત્યાચારો અને વિશ્વયુદ્ધની તબાહી. અને આ બધું ખાલી બેકગ્રાઉન્ડ નથી, એ પાત્રોના જીવનનો, એમના સંઘર્ષનો ભાગ બની જાય છે.
તો હવે પાછા આવીએ એ મૂળ સવાલ પર જ્યાંથી આપણે શરૂઆત કરી હતી. આ નવલકથાનું જે નામ છે એનો અસલી મતલબ શું છે? ઝેર પીવું, આનો અર્થ શું?
જુઓ, અહીં ઝેર એટલે કોઈ પીવાની વસ્તુ નથી, એ એક બહુ જ મોટું પ્રતીક છે. આ ઝેર એટલે આખી દુનિયામાં જે દુઃખ, જે પીડા, જે હિંસા, જે અન્યાય ફેલાયેલો છે એ બધું. આ એ ઝેર છે જેનો સામનો આપણે બધાએ, આખી માનવજાતે ક્યારેક ને ક્યારેક કરવો જ પડે છે. અને એને જાણી જાણી પીવાનો મતલબ એ છે કે આ દુઃખનો સામનો મજબૂરીમાં નથી કરવાનો, પણ સભાનપણે પોતાની મરજીથી કરવાનો છે, પોતાના સિદ્ધાંતો માટે. દુનિયાની પીડાને પોતાની સમજીને એને પ્રેમ અને કરુણાથી અમૃતમાં બદલવાની કોશિશ કરવી. બસ, આજ તો આ નવલકથાનો આત્મા છે.
અને આ આખો વિચાર લેખકના એક જ વાક્યમાં બહુ સુંદર રીતે આવી જાય છે. આખી નવલકથાનો જો કોઈ સાર હોય તો એ આ છે: માણસ યુદ્ધ માટે નહીં, પણ પ્રેમ માટે જન્મ્યો છે.
તો ચાલો હવે આપણે એ જોઈએ કે આ નવલકથા આવનારી પેઢીઓ માટે કેવો અમર વારસો મૂકીને ગઈ છે. આ કૃતિ ખાલી એક વાર્તા નથી, એને સંસ્કાર કથા કહેવાય છે, એટલે કે એવી વાર્તા જે આપણને સાચા મૂલ્યો શીખવે. એણે ગુજરાતી વાંચનારને દુનિયાની સમસ્યાઓ સાથે જોડ્યો, સત્ય, પ્રેમ અને ત્યાગ જેવા સનાતન મૂલ્યોની વાત કરી. અને એટલે જ એને સરસ્વતીચંદ્ર અને માનવીની ભવાઈ જેવી કૃતિઓની સાથે ગુજરાતી સાહિત્યની ત્રણ સૌથી મહાન નવલકથાઓમાંની એક ગણવામાં આવે છે.
આ જ એની સૌથી મોટી સફળતા છે. રઘુવીર ચૌધરી જેવા મોટા વિવેચકો પણ કહે છે કે દર્શકે જે રીતે ગુજરાતી વાચકને દુનિયાના અનુભવનો ભાગીદાર બનાવ્યો, એવું બીજા કોઈ લેખકે નથી કર્યું. એમણે આપણને શીખવ્યું કે માણસની પીડાને કોઈ સરહદ નડતી નથી. તો છેલ્લે આ નવલકથા આપણને એક સવાલ સાથે છોડી જાય છે. આજના આ જમાનામાં આપણી આસપાસ જે અન્યાય અને પીડા છે, એમાંથી કયું ઝેર આપણે સૌ આપણા આદર્શો માટે, એક સારી દુનિયા બનાવવા માટે જાણી જોઈને પીવા તૈયાર છીએ? આ સવાલનો જવાબ દરેકે પોતાની અંદર જ શોધવાનો છે.